નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાઠા ગામમાં આવેલ આરડી દલિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. ભાઠા ગામમાં આવેલ આરડી દલિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ વર્ધક મંડળ દ્વારા આ આયોજન કરાયું. દક્ષિણ ગુજરાતની 11 ટીમોએ ભાગ લીધો. યુવાનોમાં એકતા અને સંગઠન વધે તે માટે આ ટુર્નામેન્ટ યોજાઈ. શાલીનભાઈ વેદ, તેજસભાઈ મહેતા સહિતના મહાનુભાવો અને તેમના સહયોગીઓ હાજર રહ્યા. ખૂબ જ ઉત્સાહ સાથે ખેલાડીઓએ રમતમાં ભાગ લઈ પોતાની ખેલદિલ બતાવી. Reporter Abhishek Vora, Abhi crime news, Surat.
જી, આપનું નામ?
તેજસ મહેતા, સુરતથી. આજે સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળના અનુક્રમે ક્રિકેટ મેચનું સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ગુજરાતની કુલ 11 ટીમોએ ભાગ લીધેલ છે. આ ક્રિકેટ મેચનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ તપોધન બ્રાહ્મણ સમાજના યુવાનોમાં સંગઠન વધે, એકતા વધે, જુદા જુદા ક્ષેત્રોની કારકિર્દીમાં એકબીજાને મદદરૂપ થાય એવો ઉમદા હેતુ છે. અમે ક્રિકેટ મેચ ઉપરાંત શૈક્ષણિક કાર્યક્રમો, પ્રવાસી કાર્યક્રમોનું પણ આયોજન આગામી સમયમાં કરેલ છે. જય પરશુરામ, જય મહાદેવ.